હેલો ફ્રેન્ડ્સ, Geeta Recipe ચેનલમાં તમારું બહુ જ બહુ સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રીંગણ બટાકા તુવેરનું મિક્સ શાક. તો ચલો આપણે સુધારી લઈએ. આપણે આ રીતે આટલું લીટું કાપવાનું, આનો સ્વાદ બહુ સરસ આવે છે. આપણે આમ ચાર જ ભાગ કરવાના છે. શાક બહુ જ બનીને સરસ બને છે. આ રીતે પાણીમાં કાપવાથી રીંગણ કાળા નથી પડતા, એટલે આપણે આ રીતે રીંગણ બટાકાને સુધારી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે પીસ કાપવાના છે રીંગણ બટાકાના. આ બટાકાને બી આ રીતે આપણે સુધારીશું. તમે ગમે તે રીતે સુધારી શકો છો. તો આ રીતે આપણે બધા રીંગણ બટાકાને સુધારી લેવાના છે. આ રીતે આ રીતે સળીને જોવાનું છે કે નહીં. તો આપણી આ શાકભાજી કપાઈને રેડી છે. આ રીતે આપણે શાકભાજી કપાઈને રેડી છે. હવે આને ધોઈ લઈશું આપણે ફ્રેશ પાણીથી. આપણે હવે આને એક વાસણમાં ધોઈને કાઢી લઈશું. પાણી નિતારી લેવાનું. આ રીતે આપણી સબ્જી ધોઈને રેડી છે. આ તુવેર છે, આ રીંગણ બટાકા. હવે આપણે આનો વઘાર કરીશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું.
ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે કઢાઈ મૂકશું વઘાર કરવા માટે. તો આપણે હવે વઘાર જેટલું તેલ એડ કરીશું. આટલું. હવે આમાં થોડું જીરું જીરું એડ કરીશું. જીરું ફૂટે આમાં હવે આપણે આપણી હિંગ એડ કરીશું. પછી સૂકા લાલ મરચાં એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું અને એક દાલચીનીનો ટુકડો અને લીમડાના પાન એડ કરીશું. અને આ ખાંડીમાં લસણ ખાંડીને રાખ્યું હતું, એ લસણ પણ એડ કરીશું. હવે આપણે આમાં તુવેર એડ કરીશું. બધું મિક્સ કરીશું, થોડી તુવેર થવા દઈશું. તુવેર થોડી સોફ્ટ થઈ ગઈ છે, તો આપણે હવે આમાં સૂકા મસાલા કરીશું. એક ચમચી મરચું પાવડર, અડધાથી પણ ઓછું ઓછું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર અને અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. હવે આ રીંગણ બટાકા આપણે આમાં એડ કરીશું. આને પણ મિક્સ કરી લઈશું. આ તો બધું મિક્સ થઈ ગયું છે. હવે આમાં થોડું પાણી ચડવા જેટલું એડ કરીશું.
બટાકા ચડે રીંગણ એટલું પાણી આપણે એડ કર્યું છે. હવે એને ઢાંકી દઈશું. ઢાંકીને પાંચ મિનિટ થવા દઈશું. હવે આપણે શાકને ચેક કરી લઈશું કે થઈ ગયું ને શાક સરસ થઈ ગયું છે. હવે આમાં ટામેટું અને લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણા અને ટામેટાં એડ કરવાથી શાકનો સ્વાદ સો ગણો વધી જાય છે. બહુ સરસ શાક બને છે. આ બે મિનિટ થવા દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું, બે મિનિટ થવા દઈશું. તો ચલો, હવે આપણે શાકને ચેક કરી લઈશું. શાક પ્રોપર ચડી ગયું છે, સરસ. તો હવે આપણે ગેસ બંધ કરીશું. તો મારો આ વિડીયો કેવો લાગ્યો તમે મને ચોક્કસથી જણાવશો કે આ રીંગણ બટાકા ચોરીનું શાક તમને કેવું લાગ્યું, મને કમેન્ટ બોક્સમાં જણાવશો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારા નવા નવા વિડીયો જોવા માટે. તો ફરી મળીશું, આવજો. તો ફ્રેન્ડ દોસ્તારોમાં શેર કરજો આવા અવનવા વિડીયો જોવા માટે. તો મારું આ શાક કેવું બન્યું તમે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવશો. હું એનો જવાબ, કમેન્ટનો જવાબ આપીશ. તો આવજો.